આજ તો માતાજીના દર્શન કરવા બદલે પધાર્યો છું, કેમ કે મારી માં અમારી કુળની કુળદેવી છે, માં સોમંડમાં. એટલે હમરે હાથ પૂરે છે મારી માં કુળની, મારી કુળની કુળદેવી છે મારી સોમંડમાં. દર્શન કરવા પણ આજે સમય મળી ગયો છે, પધાર્યો છું. એટલે બહુ બહુ મજા આવે એવું લાગે છે. મોજ મજાનું પણ મંદિર દેખાય છે. ધર્મશાળા પણ બહુ જબરજસ્ત છે. જો મિત્રો, જોજો અમારી પરબતજી ઠાકોરની માં સોમટમાં કુળદેવીની જો ધર્મશાળા આવી બીજી દેખો મિત્રો. એટલું બધું યાદ કરતો મોર તરત જ છોકરાનું કામકાજ કરે, છોકરાને હભાળે. મિત્રો, મારી માં કુળની કુળદેવી મારી સોમટમાં છે. જો આ પણ દેખો, એમનો હવન કુંડ છે, એટલે હવન કરવાનો છે, બરોબર? મિત્રો, જોજો તમે, તમારે ઘેર બેઠા દર્શન થઈ જાય. આ વિડીયો આવશે એટલે તમે ઘેર બેઠા તમને દર્શન થશે. જોજો મિત્રો, જો આ ધર્મશાળા આજુબાજુ બધે. જો હવે મંદિરમાં પણ અંદરમાં પ્રવેશમાં હાલ થઈ રહેલો છું. મિત્રો, જોજો, અંદર મંદિરની અંદરમાં પ્રવેશ હાલ થઈ ગયો છું. આ વાઘ બાપાનો એમનો છે, ખબર રાખવા વાળો. મિત્રો, જુઓ, ઘેર બેઠા તમને દર્શન થઈ જાય. મિત્રો, કેમ કે આ વિડીયો જોશો તમે માતાજીના દર્શન પણ આજે હું કરાવવાનો છું. એટલે મિત્રો, હું પણ કરવાનો છું. તમને મારા મિત્રો દર્શન કરીને આ વિડીયો જોશો એટલે તમને પણ દર્શન થઈ જાય. જે મારી માં, મારી કુળની કુળદેવી, મારું પરુણ વધારાવાળી માં, દરેકનો અમારી કુળની કુળદેવી છે એટલે પરુણ વધારાવાળી એમાં જેટલું વધારે છે હવાયો વધારે દે, ચાર ગણો વધારે દે. જય માતાજી. મિત્રો, જો આ વિડીયો તમે જોશો તમને દર્શન થઈ જાય. હું પણ દર્શન કરવા પધાર્યો હતો. જો મિત્રો, જય માતાજી. મિત્રો, જય સોમાજમાં, જય સોમાજમાં, જય સોમાજમાં. બંધ.
જો હવે.